પ્રેમ - પ્રેમભર્યો વ્યવહાર. મધુવન જંગલમાં એક બહુ મોટો વડલો, ત્યાં ઘણા બધા પક્ષીઓ રહે. આમ તો બધા પક્ષીઓ હળીમળીને રહે. બધા તહેવારોમાં સાથે મોજ માણે, સાથે ચણ ચણવા જાય, સાથે ભોજન બનાવે. પરંતુ કલ્લુ કાગડો આવા બધા કાર્યમાં સાથે ના રહે અને બીજા પક્ષીઓને પણ કલ્લુ સાથે રહેવાનું પસંદ ન હતું, કેમ કે તેને પોતાના સ્વાર્થ માટે કામ હોય ત્યારે જ બીજા સાથે બોલે. કલ્લુના આ સ્વભાવના કારણે કોઈ તેને આમંત્રણ પણ ના આપે. આ રીતે સમય પસાર થતો જાય છે. એક દિવસ ગોલું કબૂતર રહેવા આવે છે. તે બધાને પ્રેમથી બોલાવે છે. કલ્લુ કાગડો, ગોલું કબૂતર, લીલું પોપટ, મીઠું મોર બધા જંગલની એક પાઠશાળામાં ભણતા હતા. બધા પક્ષીઓ સમયસર હાજર રહેતા. કલ્લુ તો ત્યારે જ બધા સાથે બોલે જ્યારે કોઈની નોટબુક જોઈતી હોય, દાખલ શીખવા હોય ત્યારે, કોઈ ખીચડી લાવ્યું હોય ત્યારે જ સારો વ્યવહાર કરે. ગોલું કબૂતર બધાને પ્રેમથી બોલાવે, બધા સાથે સારો વ્યવહાર કરે, પોતાના ટિફિનનું સારું સ્વાદિષ્ટ ભોજન બધાને ખવડાવે. તેના આ સ્વભાવના કારણે બધા પક્ષીઓ તેના મિત્રો બની જાય છે. કલ્લુના સ્વભાવથી બધા જાણકાર હતા. તેના સાથે કોઈ પોતાનું ટિફિન ન ખાય, એટલે કલ્લુ પણ એકલો પડી ગયો. તે એકલો એકલો દુઃખી રહેતો હતો. ગોલુને જાણ થઈ કે કલ્લુ એકલો પડી ગયો છે, એટલે તેણે બધા પક્ષીઓને પૂછ્યું કે તમે કેમ આવું કરો છો? કેમ કલ્લુને સાથે નથી રાખતા? મીઠું કહે, જ્યારે એને મારી પાસેથી ટિફિન ખાવું હોય ત્યારે જ મને પ્રેમથી બોલાવે. લીલું, એને જ્યારે ગણિતના દાખલા શીખવા હોય ત્યારે જ મીઠી મીઠી વાતો કરે. ઉલ્લુ ઘુવડ, મેં એની પાસે પૂરી માંગી હતી તો એણે ના પાડી દીધી હતી. મુલ્લી મરઘી, એણે એકવાર મારી નોટબુક ફાડી નાખેલ. ગોલું કહે, આપણે એના જેવું ના થવાય. બધા સાથે સારો વ્યવહાર કરાય, કોઈ પણ સ્વાર્થ રાખ્યા વગર પ્રેમાળ ભર્યો વ્યવહાર કરવો જોઈએ. મીઠું કહે, સાચી વાત છે, આપણે એના જેવા થઈશું તો એનામાં અને આપણામાં શું ફરક રહેશે? બધા બોલ્યા, સાચી વાત છે મીઠું ભાઈ. મીઠું, પણ એ આપણા સાથે સારો વ્યવહાર કરશે. ગોલું, હા, એ પણ આપણા સાથે સારો વ્યવહાર કરશે, એની જવાબદારી મારી. ગોલું એક દિવસ કલ્લુને મળે છે અને કહે છે, ગોલું, તું બધા સાથે કેમ હળી મળીને નથી રહેતો? કલ્લુ, એ લોકો મને સાથે નથી રાખતા, શીખવાડતા નથી, સાથે જમાડતા પણ નથી, તો હું પણ કેમ બોલું એમના સાથે? ગોલું, તો એ ભૂલ કોની? કલ્લુ, એ લોકોની. ગોલું, ના, તારી. કલ્લુ, કેમ? ગોલું, કેમ કે તું ત્યારે જ સારી વ્યવહાર કરે જ્યારે તારે કોઈ જરૂર હોય. જો તું નિસ્વાર્થ ભાવે બધા સાથે વ્યવહાર રાખીશ તો બધા તારા જોડે પણ પ્રેમપૂર્વક વ્યવહાર કરશે અને તને પણ મજા આવશે.
કલ્લુ, હા, સાચી વાત છે ગોલું, તું કહીશ એમ કરીશ, તું મારો સાચો મિત્ર છે. ફક્ત હું નહીં, બધા તારા સાચા મિત્રો છે. ચાલ મારા સાથે. ગોલું અને કલ્લુ સાથે વર્ગમાં આવ્યા. કલ્લુ દુઃખ પણ હતું અને શરમાતો પણ હતો. તેને બધા પક્ષીઓને કહ્યું, મને માફ કરજો તમારા સાથે કરેલ વ્યવહાર માટે. હું તમારો મિત્ર બનવા માંગુ છું. હું તમારા માટે આવતીકાલે પૂરી લઈ આવીશ. આપણે સાથે જમીશું. લીલું, હું તને ગણિત શીખવીશ. મીઠું, હું તારા માટે ખીર લઈ આવીશ. મુલ્લી, હું પણ તને નહીં ખીજાવું. કલ્લુ ખુશ થઈને કહે, ગોલું, તારા કારણે મને સારા મિત્ર મળ્યા. ગોલું, મેં કહ્યું હતું ને કે આપણે કોઈ પણ સ્વાર્થ વગર બધાને પોતાના મિત્ર ગણી સ્વીકાર કરીશું, એ જ સાચો પ્રેમ કહેવાય. અને આવા પ્રેમભર્યા વ્યવહારના કારણે બધા આપના મિત્રો બની જાય છે. હવે બધા ખુશીથી રહેવા લાગ્યા, સાથે ખાવા લાવ્યા અને સાથે ભણવા લાગ્યા.